વરસાદ એટલે કે આજની જે આવનારા દિવસની અંદર જે માવઠું થવાનું છે તેના વિશેની અને આવનારા જે વર્ષની અંદર જે કસ એટલે કે જે આજના અને કાલથી 2થી 3 દિવસ સુધી જે વાદળ થઈ રહ્યા છે અને એના ઉપરથી કસ અને કસ ઉપરથી આવનારા દિવસોની અંદર વરસાદ કેવો થશે એના વિશેની માહિતી આપણે આપવાની છે. તો Live થઈને આજે આપણે બતાવી રહ્યા છીએ. તો સૌપ્રથમ ચેનલ પર જો નવા હોય તો સૌપ્રથમ વિડીયોને સૌ મિત્રો પોતાના દરેક ગ્રુપની અંદર શેર કરી દેજો, જેથી કરીને આપણને માહિતી પહોંચી શકે. તો હવે આપણે વાત કરવાની છે, 2-3 દિવસ પહેલાં આપણે એક માહિતી મૂકી હતી કે આવનારા દિવસોની અંદર 1 તારીખથી લઈને 4 તારીખ સુધીના અંદર એક વાતાવરણની અંદર એક ફેરફાર આવી રહ્યો છે અને સમગ્ર ગુજરાતના વિસ્તારની અંદર જોઈ શકાશે. પરંતુ હાલ અત્યારે જે માહોલ થયો છે એક દિવસથી લેટ થયો છે. આપણે પહેલાં પણ માહિતી આપી હતી કે 1થી 2 દિવસની અંદર લેટ થઈ શકે અથવા તો વહેલું થઈ શકે. તેવી રીતે આજે 2 તારીખ થઈ છે અને 2 તારીખથી લઈને ગુજરાતના ઘણા બધા વિસ્તારની અંદર આજે એક વાતાવરણની અંદર ફેરફાર જોવા મળ્યો છે અને અલગ અલગ વિસ્તારની અંદર વરસાદ જેવો માહોલ અને કોઈ કોઈ જગ્યાએ વાદળછાયું વાતાવરણ પણ આજે જોવા મળ્યું છે. તો આવનારા હજુ પણ 2 દિવસ સુધી વાતાવરણની અંદર આવી રીતે ચેન્જિંગ રહેશે અને વાદળો ઘાટા થશે અને ઘાટા વાદળો થવાને કારણે કોઈ કોઈ વિસ્તારની અંદર છૂટાછવાયા છાંટા પણ પડી શકે છે તેવી સંભાવના સેવાઈ રહી છે. એમાં ખાસ કરીને ગુજરાતના જે વિસ્તારો છે એમાં ખાસ કરીને જે સરોતરનો વિસ્તાર જે કહેવાય છે, ઉત્તર ગુજરાત તરફનો વિસ્તાર છે, મહારાષ્ટ્ર બોર્ડર અને રાજસ્થાન બોર્ડરના જે જિલ્લાઓ છે એ વિસ્તારની અંદર ખાસ કરીને વધારે પ્રભાવિત રહેશે અને એને કારણે એ બાજુના વિસ્તારની અંદર થોડો ઘણો વરસાદ પણ થઈ શકે છે માવઠાનો આવનારા દિવસોની અંદર, એટલે કે 4 તારીખ સુધી અને 5 તારીખ સુધી આ વાતાવરણની અંદર પલટો રહી શકે. બાકીના જે વિસ્તારો છે એ વિસ્તારની અંદર જે ઘાટા વાદળો અને સવાર સાંજ જે લીસોટા જેવા વાદળ એટલે કે આજના સાંજના જે 7 વાગે 5, 5:30 વાગ્યા પછીના જે વાદળના જે લીસોટા જેવા જે વાદળો બતાવ્યા છે એ વિસ્તારની અંદર આપણે કસ ગણવાનો અને એ આવનારા વર્ષોની અંદર જે વિસ્તારની અંદર વરસાદ ન પડે એ આવનારા વર્ષોની અંદર એટલે કે આવનારા જે ચોમાસું છે એ ચોમાસાની અંદર આપણે વરસાદના ભાગરૂપે આપણને કંઈ ને કંઈ ફાયદો થઈ શકે એવી પૂરેપૂરી સંભાવના છે. તો દરેક મિત્રોને આના વિશેની આપણે માહિતી આપવાની છે. 2 દિવસ પહેલાં આપણે કીધેલું હતું કે આના વિશેની આપણે માહિતી આપવાની છે. તો એ તમામ જે મિત્રો જે જોડાયા છે આપણી સાથે, દરેક દર્શક મિત્રોને વિનંતી રહેશે કે પોતાના દરેક ગ્રુપની અંદર આ વિડીયોને શેર કરજો અને વિડીયોને લાઇક આપીને પોતાના ગ્રુપની અંદર શેર કરી દેજો. તો આ વરસાદ અને માવઠા વિશેની આ માહિતી હતી. ગુજરાતના ઘણા બધા વિસ્તારની અંદર હજી આવનારા 2 દિવસની અંદર એટલે વાદળછાયું વાતાવરણ રહેશે. સૌરાષ્ટ્ર તેમજ અલગ અલગ વિસ્તારના દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર વધારે વાતાવરણ ઘાટા છવાયા રહેશે અને બાકીના જે તમામ વિસ્તારો છે એ કચ્છને બાદ કરતા તમામ ગુજરાતના વિસ્તારની અંદર વાદળછાયું એક વાતાવરણ જોવા મળશે અને એ વાતાવરણ જોવાને કારણે એટલે કે ખેતીના પાકોની અંદર પણ એક ઘણા બધા ફેરફારો થઈ શકતા હોય છે. જેમ કે વાદળછાયું વાતાવરણ થાય છે એટલે પાકની અંદર ઘણી બધી એની ઇફેક્ટ થતી હોય છે. એટલે કે આજુબાજુનું જે આપણું જે ખેતર હોય છે, ખેતરની અંદર એમાં ખાસ કરીને જે ખેડૂત મિત્રોને પણ થોડુંક સાવધાન રહેવું, જેથી કરીને પોતાના પાકોને બચાવી શકાય. તો આવનારા દિવસોની અંદર એટલે કે હજુ પણ 2 દિવસ સુધી ગુજરાતના ઘણા બધા વિસ્તારની અંદર એક વરસાદીયો માહોલ જોવા મળશે અને વાદળછાયું વાતાવરણ જેવું જોવા મળશે. તો અત્યારે આ વિડીયોની અંદર એટલું. આવનારા એટલે કે કાલના નવા પ્રેડિક્શનની અંદર કાલે કેવા પ્રકારનો વરસાદ છે એના વિશેની આપણે તમામ માહિતી આપશું. દરેક તમારા ગ્રુપની અંદર શેર કરી દેજો. વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. નમસ્કાર, જય હિન્દ.